બીજી રીતે કોઈ હું કોઈ નેતા નથી, હું અભિનેતા છું અને મને એટલા માટે જ ખોટું લાગ્યું કે મારા સમાજનો કોઈ કલાકારને તમે ના બોલાવ્યા. હમ એટલે જે હોય, હું તો મારા સમાજના બહુ સારા મોટા મોટા નેતાઓને પણ કહીશ અને તમે પણ આ નોંધ ના લીધી તો તમે લેજો અને આગળ આવું ના થાય એનું ધ્યાન દોરજો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિક્રમભાઈને એ રીતે દુઃખ થયું છે કે આવું દુઃખ સાહેબ કોઈને ન થાય. એ પણ એક કલાકાર હતા સાહેબ. તમે બધાએ કલાકાર વિધાનસભાની મુલાકાતે ગયા હતા, ત્યાં તમે ફોટોશૂટ કર્યા, ઘણું બધું કર્યું ને ત્યાં તમારે તમે વાતો પણ કરી સાહેબ જોડે. પણ સાહેબ, જ્યારે આ ગુજરાતના હીરાઓ, ચાલો વાંધો નહીં, તમે વિક્રમ ઠાકોરને ન બોલાવ્યો તો કાંઈ નહીં, પરંતુ એક ઠાકોર સમાજનો એક દીકરાને તો બોલાવવાનો હતો તમારે. ઠાકોર સમાજમાંથી ઘણા બધા કલાકારો છે, પણ ઠાકોર સમાજનો એક કલાકાર ત્યાં જે ગીતાબેન રબારી, કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, એટલું જ નહીં પણ બધાય કલાકારો ત્યાં ગયા હતા. પણ સાહેબ, ઠાકોર સમાજનો કોઈ દીકરો ના નહોતો ગયો. એ વિક્રમ ઠાકોર જેને લોકો સોનું માને છે, પહેલાં જમાનાનું સોનું છે, એને પણ ત્યાં ઇન્વાઇટ ન કર્યા. એટલું જ નહીં પરંતુ જીગર ઠાકોર તમે ઓળખતા હશો, એમને પણ જે કહેવાય ને કે ઇન્વાઇટ ન કર્યા. સાહેબ, આ શું છે? તમે વિચારો સાહેબ, આ આ લોકોને કેટલું દુઃખ થયું છે, આ કલાકારોને કેટલું દુઃખ થયું છે. આ પણ કલાકાર છે સાહેબ, એમને આજે કેટલું દુઃખ થયું છે કે અમે પણ કલાકાર છીએ ને આ બધાય કલાકાર કલાકારે ફોટા પડાવ્યા, આમ કર્યું, વાતો કરીને સાહેબ અમે ઘરે બેઠા રહ્યા. સાહેબ વિચારો, અને ઠાકોર સમાજમાંથી એક દીકરો, એક યુવાન, એક કલાકાર એકે નતો ભાઈ ત્યાં. આખા ફોટો જોયા છે મેં, ગીતાબેન રબારી, કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, એના સિવાય મિત્રો બીજા હકાભા ગઢવી, ઘણા બધા કલાકારો છે સાહેબ. તો ઠાકોર સમાજનો એકે દીકરો કેમ ન ગયો, હું એ વિચારું છું. અને ખરેખર આ દુઃખની વાત કહેવાય, કેમ કે સાહેબ કલાકાર છે એ પણ કલાકાર છે, અને કલાકાર કલાકારોએ સમજવું જોઈએ, એકવાર કહી દેવું જોઈએ, આવે ન આવે એમની મરજી છે. તો વિક્રમ ઠાકોરને દુઃખ થયું છે અને વિક્રમ ઠાકોર શું કહી રહ્યા છે સાહેબ, તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભાઈ કેમ ન બોલાવ્યા. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તો બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા મારા માટે નથી. મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું, દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા.
ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એ એમની બી ઈચ્છા હોય કે અમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાવે? જે જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોટે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો હવે જે હું વાત મૂકવાનો છું એ વાત જો તમને બધાને યોગ્ય લાગે તો ચોક્કસ મને જણાવજો.